શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 22 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે મુખમાં નામ સદાચરણ, હૃદયમાં ભગવાનનો પ્રેમ. જેના મુખમાં નામ છે તેના હૃદયમાં રામ છે ખાસ. જેના હૃદયમાં રામ છે તેને રામરૂપે જ હું જોઉં છું. સંસારમાં જ્યાં સુધી આપણે ભગવાનને લાવતા નથી ત્યાં સુધી સંસારમાં સમાધાન મળતું નથી. સંસારના આપણે માલિક બનીએ, સંસારના ગુલામ નહીં બનીએ. જે સંસારનો ગુલામ થયો તેને સમાધાન કેવી રીતે મળવાનું? સુખ લોક તરફથી મળે છે, સમાધાન અંતરમાંથી મળે છે. લોક પાસેથી મળે તે સુખ, અંતરમાંથી મળે તે સમાધાન. સમાધાન બીજા પર આધાર રાખતું નથી, તે મારું મને મેળવતા આવડવું જોઈએ. સમાધાનને આપી શકાય તેવું નથી અને લઈ શકાય તેવું પણ નથી. મારી વાસના મારા અંકુશમાં હોવી જોઈએ. જેણે પરમાત્માને પોતાના કહ્યા તેની વાસના નષ્ટ થયા સિવાય રહેનાર નથી. સંસાર છોડી દો એમ હું કદી કહેતો નથી. સંસાર છોડવાથી પરમાર્થ સધાતો નથી એવી મારી ખાતરી છે. સંસાર હોવો જોઈએ એવું પણ નથી. સંસાર નહીં હોય તો ચાલે, પણ હોય તો બગડતું નથી. સંસાર કરો પણ સમાધાન રાખો. મુખમાં ભગવાનનું નામ, સદાચરણ અને હૃદયમાં ભગવાનનો પ્રેમ રાખો. બીજા કશાથી નહીં સધાય, તે પ્રેમથી સધાશે. આપણે જેમ આપણા મા બાપ પર, બાળ બચ્ચા પર પ્રેમ કરીએ છીએ તેમ ભગવાન પર પ્રેમ કરીએ. જ્ઞાનેશ્વરની વાત જવા દો, તે તો વિદ્યાના સાગર હતા, પરમાત્મ સ્વરૂપ હતા. પણ તુકારામ મહારાજ પાસે શું હતું? તુકારામ મહારાજ પાસે એવી કઈ વિદ્યા હતી? પણ ભગવાન પર તેમને કેટલો પ્રેમ કર્યો. આજે લાખો લોકો પંઢરપુર જાય છે એ એ વાતની સાક્ષી પૂરે છે. તેવો પ્રેમ કરતા તમે શીખો. ઘરમાં એવું વલણ ઉત્પન્ન કરો કે બધાનું ચિત્ત ભગવાનમાં લાગે. વાણી મીઠી રાખીએ, કડવું કદી નહીં બોલીએ. વાણી માખણ જેવી મૃદુ હોવી જોઈએ. કડક રીતે કહેવું પડે તોય એમાં મીઠાશ રહેવી લાગવી જોઈએ. ગુસ્સે થઈએ તોય તેમાં પણ મીઠાશ વર્તાવી જોઈએ. આપણે નિસ્વાર્થી બનીએ નહીં ત્યાં સુધી વાણીમાં એ મીઠાશ નહીં આવે. ગોકુળિયા જેવું ઘર હોય તો હોવા દો, પણ ગોકુળમાં શોભા આપનારા ભગવાન તેમાં જોઈએ. ગરીબી ગમે એટલી હોય તોય એવું ઘર સુખરૂપ લાગવાનું. આપણામાં જો ભગવાનનો ખરો પ્રેમ હશે તો આપણને તેમની પાસેથી સંસાર માટે કંઈ પણ અપેક્ષા રહેવાની નથી. ચોર ચોરીમાં સફળ થવા બાધા રાખે, અને સંસારી માણસ સાંસારિક વસ્તુ માટે બાધા રાખે, એમાં ફરક કયો? બંનેને ભગવાનની તો પડી જ નથી. ભગવાનના વિસ્મરણ જેવું પાપ નથી, ભગવાનના સ્મરણ સરખું પુણ્ય નથી. તે સ્મરણ આપણે અખંડ રાખવાનો પ્રયત્ન કરીએ, નામમાં રહીએ તો આપણા કર્તવ્યનું ભાન આપણને બરાબર થશે. બીજા પાસેથી સુખ મેળવવાનો પ્રયત્ન કરનાર માણસ તે સંસારી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.